માંજલપુર વુડ્સ વિલા સોસાયટીમાં નવા બંધાતા મકાનના એક રૂમમાં ભાઈ બહેન રમી રહ્યા હતા. તે દરમિયાન આઠ મહિનાની બાળકી ઉપર ટાઇલ્સ પડતા બાળકીનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું અને દસ વર્ષીય બાળકને સારવાર માટે ખસેડાયો હતો. આ ઘટનાને પગલે કારીગરો રોષે ભરાયા હતા અને ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ થાય તેવી માંગ કરી હતી. મૂળ લીમખેડાના ખાખરિયા ગામના વતની અને છેલ્લા ઘણા સમયથી વાસના પંચમુખી મંદિર પાસે પંકજભાઈ નીનામા રહે છે. પંકજભાઈ માંજલપુરના વુડ્સ વિલા સોસાયટીમાં નવા બંધાતા મકાનમાં શ્રમજીવી તરીકે કાર્ય કરે છે. જેથી સોમવારે રાબેતા મુજબ પંકજભાઈ પરિવાર સાથે વુડ્સ વિલામાં અશોકભાઈ સલાડના કોન્ટ્રાક્ટ હેઠળ સંજયભાઈના ઘરે કામ કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં બીજા માળની ગેલેરીમાં દસ મહિનાની બાળકી રિદ્યાબેન અને આઠ વર્ષીય બાળક રમી રહ્યા હતા અને બીજા રૂમમાં પંકજભાઈ સહિતના કારીગરો કામ કરતા હતા. તે દરમિયાન એકાએક ગેલેરીમાંથી બાળકનો રડવાનો અવાજ આવતા તેઓ દોડી ગયા હતા. ત્યારે જઈને જોતા ટાઇલ્સ રિદ્યાના માથા પર પડતા તેનું માથું છુંદાઈ ગયું હતું, જ્યારે બાળકને પણ માથાના ભાગે ઈજા પહોંચતા તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. બાળકીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું.
હવે સર, આ સાઈડ ઉપર, માંજલપુર સાઈડ ઉપર ઘટના બની છે. હવે દસ ટાઈસો ખુલ્લી કરીને મીકાઈ હતી અને બાળકી સૂતી હતી. હવે એ એવું કહેવા માંગે છે કે પવનથી પડી ગઈ, પણ ચાર બાય આઠની ટાઈસ એક સિત્તેર સાઠથી સિત્તેર કિલોની ટાઈસ આવે એટલે દસ ટાઈસો હોય તો એનું વજન કેટલું, વેટ કેટલું થાય? તો પવનથી પડવાનું શક્યતા અનપોસિબલ કે પવનથી પડે જ નહીં. દસ ટાઈસો એકદમથી ધક્કો મારે તો બી પડવાની, નાના છોકરાથી ધક્કો મારી દસ ટાઈસો પડે નહીં જ, બરાબર છે? એટલે આ લોકો એવું કહે છે કે પવનથી પડી ગઈ છે, પણ પવનથી ખરેખર દસ ટાઈસો નાના છોકરાથી ધક્કો વાગે જ નહીં.
આ એક વકીલ કોઈ આવ્યા છે તે કોણ કહી રહ્યા છે કે માતા પિતાનું કદાચ નિષ્કાળજી હોય એવું કહી રહ્યા છે.
અમને આ નિષ્કાળજી કહી રહ્યા છે, બરાબર છે, પણ અમે મજૂરોને સાઈડ પર કામ કરવા એ લોકો લઈને આવ્યા છે, બરાબર? કામ ઉપર કરાવી રહ્યા તો નાનું છોકરું તો જોડે જ રાખે ને, બાજુના રૂમમાં જ રાખે. અહીંયા મશીન ચાલતું એટલે બાજુના રૂમમાં જ ઊંઘાવે ને, બરાબર? છાયો હતો ત્યાં ઊંઘાડી દીધું, બરાબર છે. પણ જ્યાં દસ ટાઈસો પડી હતી એ કહે છે કે પવનથી પડી ગઈ, પણ પવનથી પડવાની અશક્યતા છે દસ ટાઈસો, બરાબર? રાજેશભાઈ, બરાબર.